ભાવનગરથી કે જ્યાંના મહુવા તાલુકાના રાતોલમાં સરકારી કામમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. સરકારી સ્કૂલના રસોડાના સ્લેબની ગુણવત્તામાં મોટી ગરબડ સામે આવી છે. સ્વાગત પોર્ટલ પર ફરિયાદ પણ દાખલ કરવામાં આવ્યા બાદ આ સમગ્ર મામલો સામે આવ્યો છે. બાંધકામ પૂર્ણ થાય તે પહેલાં જ સ્કૂલના રસોડાનો સ્લેબ બેસી ગયો હતો. આ સમગ્ર કેસમાં સરપંચને જાણ થતાં સ્કૂલના રસોડાના બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે. સંવાદદાતા સિદ્ધાર્થ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. સિદ્ધાર્થ, સમજાવો, જે રીતે આ સમગ્ર બાંધકામ પહેલા તો બેસી ગયો હતો સ્લેબ અને ત્યારબાદ તેને તોડી પાડવામાં આવ્યો, કઈ રીતે મુદ્દો સામે આવ્યો છે, અત્યારે શું કાર્યવાહી થઈ રહી છે? સિદ્ધાર્થ.
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે મહુવા તાલુકાના રાતોલ ગામે આ પ્રાથમિક શાળા આવી છે અને 3/9ના સ્વાગત સરકારના સ્વાગત પોર્ટલ ઉપર એક ફરિયાદ કરવામાં આવી હતી કે જે 2 થી 2.5 કરોડના ખર્ચે જે રાતોલ ગામમાં પ્રાથમિક શિક્ષા જે સરકારી શાળાનું બાંધકામ થયું છે તેમાં ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે. જ્યારે જો મધ્યાહન ભોજનનું જે રસોડું હતું તેનો સ્લેબનો ઝોક આવી ગયો હતો અને તે જાણ થતાં એ સ્લેબ તોડી પાડવામાં આવ્યો હતો, જેના કારણે જે સ્વાગત પોર્ટલ ઉપર જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે એવું લાગવામાં આવ્યું કે ભાઈ આમાં ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે. ત્યારે અધિકારીઓ આવ્યા હતા અને અધિકારીઓએ પણ આ વસ્તુની નોંધ લીધી હતી ને આ સ્લેબ જે છે મધ્યાહન ભોજનના રસોડાનો તેને તોડી પાડવામાં આવ્યો હતો. આપ જે સ્ક્રીન પર જોઈ શકો છો કે જે સ્લેબ છે એ અત્યારે તોડી પાડવામાં આવ્યો છે અને અન્ય પણ કામગીરીઓ ચાલુ છે. પરંતુ સાથે સાથે જે સ્વાગત પોર્ટલ પર જે ફરિયાદ કરવામાં આવી હતી એમાં એવું કરવામાં આવ્યું હતું કે એમાં એ વસ્તુ કહેવામાં આવી હતી કે આ જે આખી શાળાનું જે બાંધકામ છે તેમાં પણ ભ્રષ્ટાચાર ન થયો હોય તેની શું ખાતરી? જી
બિલકુલ, તો તેને લઈને અત્યારે ફિલહાલ તપાસ ચાલી રહી છે. આભાર આપનો સિદ્ધાર્થ, અમારી સાથે જોડાવા માટે થઈને. તો આપને માહિતી આપીએ, 2500ની વસ્તી ધરાવતું આ ગામ છે. 2 વર્ષ પહેલાં જ 2 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચે નવી સ્કૂલ બાંધકામ શરૂ કરવામાં આવ્યું. એ જ કોન્ટ્રાક્ટરે મધ્યાહન ભોજનના રસોડા માટેનું બાંધકામ પણ કરેલું છે. હવે આ જે બાંધકામ છે તે પૂર્ણ થાય તે પહેલાં જ રસોડાનો સ્લેબ બેસી ગયો હતો. હવે આ મામલો ધ્યાને આવતા ફરી એકવાર સ્લેબ તોડીને નવો સ્લેબ ભરવામાં આવી રહ્યો છે. હવે આ મધ્યાહન ભોજનના રસોડાના બાંધકામમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને જો સ્કૂલના બાંધકામની તપાસ કરવામાં આવે, જેમ સિદ્ધાર્થ કહી રહ્યા હતા, તો ત્યાં પણ ભ્રષ્ટાચાર ખુલી શકે તેમ છે.